આજે હું રાજકોટમાં રીબડા પાસે સાગર ઘાડિયા, જે યુવાન ખેડૂત છે અને બહુ જોશીલો અને કાંઈક એને તમન્ના હતી કે આપણે ખેતી માટે કંઈક ક્રાંતિ લઈ આવી છે. તો આજે તમે કલ્પના નહીં કરી શકો કે રાજકોટમાં, ગુજરાતમાં પહેલો પ્લાન્ટ એવો છે ત્યાં ગ્રીન હાઉસમાં સ્ટ્રોબેરીનું ઉત્પાદન પહેલો લોટ લીધો છે અને કેમિકલ ફ્રી. આ તમે આ કલ્પના નહીં કરો, આવો પ્લાન્ટ મેં ઇઝરાયલમાં જોયો હતો અને બીજો પ્લાન્ટ આ સાગર ઘાડિયાની રહ્યા. આ સ્ટ્રોબેરીની ક્વોલિટી જો કે તમને જે ઓરિજિનલ જે આ સ્ટ્રોબેરી છે એ કલરની ક્વોલિટી ઉત્પાદન કરેલ છે. આજે આ પેલો ટ્રાયલ ઓર્ડર છે, બેચ નીકાળ્યો છે અને ભવિષ્યમાં આપણું માર્કેટ પણ ભારતના ઇન્ટરનેશનલ લેવલે સાગર ઘાડિયા કરવા માગે છે. તો હું સાગર ઘાડિયાને વિનંતી કરું છું કે આપ પણ થોડોક આના વિશે માહિતી આપો.
મારું નામ સાગર ઘાડિયા, ગામ રીબડામાં મારું ફાર્મ છે, રાજકોટ જિલ્લો. અને ત્યાં ફેન એન્ડ પેડમાં મેં પોલી હાઉસ કરેલું છે, જેમાં hydroponic પદ્ધતિથી હું મારું ફાર્મિંગ કરું છું. જેમાં ફર્સ્ટ ક્રોપ મેં સ્ટ્રોબેરીનો લીધેલો છે, જેમાં હું ફ્રૂટિંગમાં થોડો સક્સેસફુલ થયો છું અત્યારે. અને મારા બધા સ્ટ્રોબેરી પ્લાન્ટ ઉપર એક પણ પ્રકારનું પેસ્ટિસાઇડ્સનો ઉપયોગ નથી કરતો. અને જેમાં મારી સ્ટ્રોબેરીની ક્વોલિટી તમે જોઈ શકો છો, સાઇઝ, કલર અને સ્વીટ જ્યુસી છે ફ્લેવરમાં. આ સ્ટ્રોબેરી છે મારી અને આનું સેલ્સ હું રાજકોટ જિલ્લામાં અત્યારે કરું છું. અને આ મારું અત્યારે પોલી હાઉસમાં ક્લાઇમેટ કંટ્રોલવાળું પોલી હાઉસ છે, જે કોઈ પણ ક્રોપને અનુરૂપ એમાં ભેજનું વાતાવરણ અને ક્લાઇમેટ કંટ્રોલ કરશે ઓટોમેટિક, જેથી હું આ સ્ટ્રોબેરીના પાકમાં હું સક્સેસ થયો છું.
આપ જો આ જોઈ શકો છો સ્ટ્રોબેરી, આ પ્લાન્ટ ઉપર સ્ટ્રોબેરી, આ જો પ્લાન્ટ ઉપર તમે સ્ટ્રોબેરી જોઈ શકો છો. આ સાઈઝ જુઓ તમે અને પ્લાન્ટ સમજાવો.
અંદર એસીએફ લગાવેલા છે, જેથી ભેજનું પ્રમાણ સરખું રહેશે અને એસીએફથી ભેજ સર્ક્યુલેશન રહેશે અંદર. અને ફેન એન્ડ પેડ સિસ્ટમ લાગેલી છે, જે આખો ઓટોમેશન સાથે કનેક્ટ કરેલું છે. અને hydroponic ફાર્મિંગ મારું જોઈ શકો છો તમે, વર્ટિગ્રો છે, 7 લેયર, જે આ 7 લેયરમાં પ્લાન્ટ લગાવેલા છે, જે ઓછી જગ્યા અને ઓછા પાણીમાં મેક્સિમમ યીલ્ડ આપે છે. સારામાં સારું ઉત્પાદન અને વધારે ઉત્પાદન ઓછી જગ્યામાં અને ઓછા પાણીથી, અને હેલ્થ માટે બહુ સારું આપણે કહી શકાય એવી ન્યુટ્રિશન વેલ્યુ હોય છે.